કૃષ્ણ મિત્રો, Poonam cook books માં આપણું સ્વાગત છે. આજે આપણે એકદમ દેશી અને ટેસ્ટી એવી દાળ ફ્રાય બનાવીશું. જો તમે આવી રીતે દાળ ફ્રાય બનાવશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો ચાલો સરસ મજાની ખૂબ ટેસ્ટી એવી દાળ ફ્રાય બનાવીએ. અહીં દાળ ફ્રાય બનાવવા માટે મેં ચાર જાતની દાળ લીધી છે. તેમાં અડદની દાળ, તુવેર દાળ, ચણા દાળ અને મગની દાળ લીધી છે. ત્રણેય દાળનું પ્રમાણ સરખું રાખવાનું, પણ આપણે અડદની દાળનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. બધી દાળોને મિક્સ કરી એક કુકરમાં લઈ લેશું અને તેને 4-5 પાણી આપણે ધોઈ લેવાની છે. 4-5 પાણી ધોયા બાદ તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. બધી દાળો મિક્સ કરીએ તો એક વાટકી જેટલી દાળ થાય છે અને આ ત્રણ વ્યક્તિને દાળ થઈ રહી છે. તેમાં 1 ટીસ્પૂન જેટલો આપણે હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને તેમાં વાટકી એડ કરી કુકર વાખી આપણે દાળની 7થી 6 સીટી કરી લેવાની છે. મીડિયમ ગેસે આપણે સીટી કરી લેવાની. અને અહીંયા વઘાર કરવા માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારી લીધી છે, એક ટમાટર ઝીણું સમારી લીધું છે અને અહીંયા મેં લીલા મરચાંમાં લાલ મરચું અને એક લીલું મરચું લીધું છે. જો તમારા પાસે લાલ મરચું ના હોય તો એકલા લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું મેં લસણની પેસ્ટ લીધી છે. ખડા મસાલામાં મેં બે તમાલપત્ર, અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો અને સૂકા મરચાં લીધા છે. આપણે 6 સીટી મીડિયમ ગેસે થઈ ગઈ તો આપણી દાળ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તેને હવે વાટકી એડ કરી હતી તે આપણે કાઢી લેવાની છે. તો સરસ મજાની બફાઈ ગઈ છે. આ દાળને આપણે ઝેરવાની નથી, આવી આખી જ રાખવાની છે. તેનો વઘાર કરીશું. તેના માટે એક પેન લેશું, તેમાં 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું અને 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું. આવી રીતે બંને એડ ભેગા કરી દાળ વઘારવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તે ગરમ થઈ જાય ત્યારે તેમાં 2 તમાલપત્ર અને અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરવાનું છે. જીરુંને અહીંયા સારી રીતે એવું કકડવા દેવાનું. જીરું કકડી જાય ત્યારે તેમાં અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરવાની અને જે સૂકા મરચાં લીધા હતા તે એડ કરવાના અને અડધી ચમચી જેટલી આપણે લસણની પેસ્ટ એડ કરવાની. અહીંયા લસણની પેસ્ટ બળી ના જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તેને તેલમાં સરસ મિક્સ કરી તરત જ આપણે જે લીલા મરચાં લીધા હતા તે એડ કરી લેવાના, જેથી લસણની પેસ્ટ બળી ના જાય. અને તરત જ આપણે ડુંગળી એડ કરી લેવાની. ડુંગળીને આપણે અહીંયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સતત સાતવી લેવાની છે, પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની.
એને હલાવતા રહી આપણે સાતવી લેવાની. જો, સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, ત્યારે જે આપણે ઝીણા સમારેલા ટમાટર રાખ્યા હતા તે પણ એડ કરી લેવાના. તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. અહીંયા ટમાટર જલ્દી ચડી જાય ત્યારે એમાં હું થોડું મીઠું એડ કરીશ, જેથી આપણે ટમાટર ચડવાની પ્રોસેસ જલ્દી ફાસ્ટ થાય. એને મિક્સ કરી આપણે ઢાંકણ ઢાંકી 1 મિનિટ સુધી આપણે તેને કૂક થવા દેશું. 1 મિનિટમાં સરસ મજાના આપણા ટમાટર ચડી ગયા છે, જુઓ. ત્યાં તેમાં મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરવાની છે. અને જે ગરમ મસાલો લીધો હતો તે પણ એડ કરવો. બધા મસાલાને મિક્સ કરી લેશું અને મસાલા બળી ના જાય એટલે મેં એમાં થોડું ગરમ પાણી એડ કર્યું છે. આવી રીતે ગરમ પાણી એડ કરવાથી આપણા મસાલા સરસ મજાના ચડી જાય છે. હવે આ મસાલામાં તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ચડવા દેવાનું. જો, તેલ છૂટું પડી ગયું છે, ત્યારે જે આપણે દાળ બાફી રાખી હતી તે એડ કરી લેવાની. તે જ કુકરમાં 1 ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી એડ કરી કુકરને સારી રીતે હલાવી તે દાળમાં એડ કરી લેવાનું છે, એટલે કુકરમાં રહેલી બધી જ દાળ આપણે આવી જાય. અને સરસ મજા મિક્સ કરી લેશું. અને અહીંયા સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરીશ. અહીંયા આપણે દાળ બાફતી વખતે અને ટમાટરની ચડતી વખતે મીઠું એડ કર્યું હતું, તો તે ધ્યાનમાં રાખી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને સરસ મજાનું મિક્સ કરી લેશું. અહીંયા દાળને આપણે 5 મિનિટ સુધી ઉકળવા દેશું. દાળ જેમ ઉકળે તેમ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે દાળ ઉકાળવી ખૂબ જ જરૂરી છે. અહીંયા તમને દાળ જેટલી ઘાટી જોતી હોય તેટલી તમે રાખી શકો છો. જો તમારે પતલી જોતી હોય તો તમે થોડો ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. અને અહીંયા અડધી ટીસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ અને ધાણા એડ કરીશું. વધારે લીંબુનો રસ એડ નથી કરવાનો, અડધી ટીસ્પૂન જ એડ કરવાનો. તેને મિક્સ કરી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણી સરસ મજાની દાળ ફ્રાય તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.